સીધા દ્રશ્યો ગાંધીનગર ઉમેદવારી ફોર્મ ભરવા માટે પહોંચ્યા છે અમિત શાહ. સીધા દ્રશ્યો અમે તમને બતાવી રહ્યા છે. કલેક્ટર કચેરી ખાતે અમિત શાહનું સ્વાગત કરવામાં આવ્યું. અરુણ જેટલી, રાજનાથસિંહ, ઉદ્ધવ ઠાકરે સહિતના દિગ્ગજો પણ આજે ઉમેદવારી ફોર્મ ભરતી વેળાએ અમિત શાહની સાથે. ભાજપના અગ્રણી નેતાઓ કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા છે. સ્વાગત તેઓનું કલેક્ટર કચેરી ખાતે કરવામાં આવ્યું છે. ઉમેદવારી પત્રક ભરવા માટે અમિત શાહ ગાંધીનગર પહોંચ્યા છે. ખૂબ જ ભવ્ય રોડ શો કર્યા બાદ અમિત શાહ ગાંધીનગર જવા માટે રવાના થયા હતા અને સીધા દ્રશ્યો અત્યારે ગાંધીનગર કલેક્ટર કચેરીથી અમે તમને બતાવી રહ્યા છે. કલેક્ટર કચેરી ખાતે પણ તેઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. અમિત શાહની સાથે ભાજપના અગ્રણી નેતાઓ પણ હાજર છે. તેમની સાથે અરુણ જેટલી, રાજનાથસિંહ, ઉદ્ધવ ઠાકરે સહિતના દિગ્ગજો અત્યારે હાજર છે. વિજય રૂપાણી પણ કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા છે. ત્રણ કલાક શક્તિ પ્રદર્શન બાદ ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહે ગાંધીનગર બેઠક પરથી પોતાની વિધિવત રીતે ઉમેદવારી નોંધાવી છે. ગાંધીનગર બેઠક અત્યાર સુધી સાંસદ એલ કે અડવાણી, જો કે હવે બે હજાર ઓગણીસમાં લોકસભાની ચૂંટણીમાં અમિત શાહે ગાંધીનગર બેઠક પરથી દાવેદારી નોંધાવી છે, ચૂંટણી લડવા જઈ રહ્યા છે. એવું કહેવાય છે કે તેમણે આ બેઠક એટલા માટે પસંદ નથી કરી કે તેઓ સરળતાથી જીતી જાય, પણ તેમને આશા છે કે આ બેઠક પરથી મળેલી જીત પાર્ટીના વજનદાર નેતાઓની લાઇનમાં લાવીને તેમને ઉભા રાખી દેશે. ઓગણીસો નેવ્યાસીથી આ બેઠક પર ભાજપનો કબજો રહ્યો છે. ઓગણીસો એકાણુંની ચૂંટણીમાં પહેલીવાર લાલકૃષ્ણ અડવાણીએ અહીંથી જીત મેળવી હતી અને ત્યારબાદ અડવાણી જ ગાંધીનગર બેઠક પરથી સતત જીતતા આવ્યા છે. અડવાણી અહીંથી છ વાર જીત નોંધાવી ચૂક્યા છે. ઓગણીસો એકાણુંથી ચૂંટણીને યાદ કરતા અત્યારે પણ દાવો થઈ રહ્યો છે ગાંધીનગર બેઠક માટે જીતનો.
શિવસેનાના ઉદ્ધવ ઠાકરે પણ હાજર છે, રાજનાથસિંહ હાજર છે, અરુણ જેટલી હાજર છે, મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ હાજર છે. કલેક્ટર કચેરી ખાતે વિધિવત રીતે અત્યારે ચાલી રહી છે ફોર્મ ભરવાની કાર્યવાહી. વર્ષોથી આ બેઠક જ્યારે ભાજપના હસ્તક છે ત્યારે આ વખતે પણ ન ફક્ત અમિત શાહ, ન ફક્ત ભાજપના દિગ્ગજ નેતાઓ, પરંતુ કાર્યકરોમાં પણ એક જ સૂર છે કે આ વખતેની લોકસભા ચૂંટણીમાં પણ ભાજપને બે હજાર ચૌદ જેવો જ પ્રતિસાદ મળી રહેશે. પરંતુ બે હજાર ચૌદની અને બે હજાર ઓગણીસની બંને લોકસભા ચૂંટણીની જો વાત કરવામાં આવે તો તફાવત ખૂબ મોટો રહ્યો છે. બે હજાર ચૌદમાં મોદી લહેર હતી અને મોદી લહેરમાં જ અકલ્પનીય પ્રતિસાદ ભાજપને મળ્યો હતો. છવ્વીસ લોકસભા બેઠકમાંથી તમામ બેઠકો ભાજપના ફાળે ગઈ હતી, જ્યારે આ વખતે ભાજપ માટે છવ્વીસે છવ્વીસ બેઠકો હસ્તક કરવી એ ખૂબ મુશ્કેલ માનવામાં આવી રહ્યું છે. પરંતુ તેમ છતાં પોતાના સંબોધનમાં આજે અમિત શાહે કહ્યું કે છવ્વીસ બેઠકો પર ભાજપનો ભવ્ય વિજય થશે. ગાંધીનગરથી અમે તમને આ સીધા દ્રશ્ય બતાવી રહ્યા છે. ગાંધીનગર બેઠક પરથી ઉમેદવારી નોંધાવી રહ્યા છે અમિત શાહ, ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ. તેઓએ પોતાની જીતનો આશાવાદ વ્યક્ત કર્યો છે અને સાથે જ લોકસભામાં ભાજપનો વિજય થઈ ફરી એકવાર કેન્દ્રમાં એનડીએ સરકાર આવશે તેવો પણ વિશ્વાસ મૂક્યો છે. આજે કાર્યકર્તાઓમાં પણ ખાસો એવો ઉત્સાહ જણાયો હતો. એક તરફ ગરમીનો પ્રકોપ વધી રહ્યો છે, ચાળીસથી બેતાળીસ ડિગ્રી ગરમી છે. અમદાવાદમાં તો આજે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, એટલે કે બેતાળીસ ડિગ્રીની આસપાસ ગરમી છે અને એવામાં આટલી મોટી સંખ્યામાં જનમેદની ઉમટવી એ એક જાતનું ભાજપનું શક્તિ પ્રદર્શન જ કહી શકાય.
જે પ્રતિસાદ આજે આ રોડ શોને મળી રહ્યો છે, જે પ્રતિસાદ આજે અમિત શાહને મળી રહ્યો છે, તેને જોતા કોંગ્રેસ માટે ચોક્કસથી દબાણ ઊભું થઈ જાય. આમ તો સત્તાવાર રીતે કોઈ જાહેરાત નથી થઈ, પરંતુ અમિત શાહની સામે ગાંધીનગર બેઠક પર કોંગ્રેસ સીજે ચાવડાને ઉતારે તેવી એક વાત પણ સામે આવી છે. બંને પક્ષો પોતપોતાના ઉમેદવારને લઈને આશાવાદ વ્યક્ત કરી રહ્યા છે. સત્તાવાર રીતે જાહેરાત કોંગ્રેસમાંથી થવાની હજુ બાકી છે. એવામાં ભાજપમાંથી ગાંધીનગર બેઠક પરથી અમિત શાહે ઉમેદવારી નોંધાવી, ઉમેદવારી પત્ર ભર્યું. ઉમેદવારી ફોર્મ ભરીને કલેક્ટર કચેરીમાંથી આપ જોઈ શકો છો તેઓ અત્યારે જ ઉમેદવારી ભરી અને બહાર આવી ગયા છે. કલેક્ટર કચેરી ખાતે પણ તેઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવી રહ્યું હતું. અમિત શાહ પહેલીવાર લોકસભા ચૂંટણી લડી રહ્યા છે. ગાંધીનગર બેઠકથી ભાજપે અમિત શાહને મેદાનમાં ઉતાર્યા છે. અમિત શાહે ગાંધીનગર બેઠક માટે જ્યારે ઉમેદવારી નોંધાવી છે, તેઓએ હાલમાં જ ઉમેદવારી પત્ર ભર્યું છે. ભાજપ અધ્યક્ષ અમિત શાહે GandhinagarLoksabha બેઠક પરથી ઉમેદવારી નોંધાવી છે. આજે અમિત શાહે ચાર કિલોમીટર લાંબો રોડ શો કરી અને કલેક્ટર કચેરીએ પહોંચ્યા. આ ઉમેદવારી પત્ર, ઉમેદવારી ફોર્મ ભરતી વખતે વિજય રૂપાણી, અરુણ જેટલી, ઉદ્ધવ ઠાકરે, રાજનાથસિંહ સહિતના નેતાઓ હાજર રહ્યા છે. મહત્વનું છે, સવારે ઉમેદવારી ફોર્મ ભર્યા પહેલા અમિત શાહે સરદાર પટેલની પ્રતિમાને પણ પુષ્પાંજલિ અર્પણ કરી હતી. ત્યારબાદ તેઓ સભા સ્થળે બનાવેલા મંચ પર પહોંચ્યા હતા અને સભા કર્યા બાદ અમિત શાહે નારણપુરાથી આજે રોડ શો કર્યો હતો, જે ચાર કિલોમીટર લાંબો રોડ શો હતો. આ દરમિયાન ઘાટલોડિયાના રસ્તાઓ પર બનાવેલા સ્ટેજ પરથી ઠેર ઠેર ગરબા અને વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. એટલે એવું કહી શકાય, અલગ અલગ સમાજના આગેવાનોએ તેઓનું સ્વાગત કર્યું હતું. ભાજપના કાર્યકર્તાઓમાં પણ ખાસો ઉત્સાહ આજે જણાયો. પક્ષના ધ્વજ સાથે કાર્યકર્તાઓ રસ્તા પર નીકળી ગયા હતા. ગાંધીનગર ખાતે પણ પોલીસ બંદોબસ્ત ચુસ્ત ગોઠવવામાં આવ્યો છે. આ ઉમેદવારી પત્ર ભરનાર હોય. અમદાવાદમાં પણ આજે જે રૂટ નક્કી કરવામાં આવ્યો હતો રોડ શો માટેના, એ તમામ રૂટ પર મોટી સંખ્યામાં પોલીસના જવાનો સુરક્ષા બંદોબસ્ત સાથે હાજર હતા.
અને ત્યારબાદ અમદાવાદથી ગાંધીનગર પહોંચ્યા અમિત શાહ. તેઓએ ઉમેદવારી ફોર્મ ભરી દીધું છે. એક આત્મવિશ્વાસ ચોક્કસથી ભાજપમાં જણાઈ રહ્યો છે. અમિત શાહ પહેલીવાર લોક
ઉમેદવારી પત્ર ભરીને હવે પરત ફરી રહ્યા છે. તેમની સાથે રાજનાથસિંહ, કેન્દ્રીય મંત્રી અરુણ જેટલી સહિતના મહાનુભાવો ઉપસ્થિત હતા. ઉદ્ધવ ઠાકરે પણ ઉપસ્થિત હતા. તેમના પૌત્રી અને પુત્રવધુ પણ ઉપસ્થિત હતા. વાત કરવામાં આવે તો જે પ્રદેશ ભાજપ અધ્યક્ષ જીતુ વાઘાણી સહિતના મહાનુભાવો જે છે કલેક્ટર કચેરી ખાતે ઉપસ્થિત હતા. અત્યારે વિક્ટરીનો સાઇન છે તે બતાવી રહ્યા છે અને અરુણ જેટલીજી ટૂંક સમયમાં જે છે તો પોતાનો જે છે વાતચીત કરવાના છે અને નિવેદન પોતાનું જારી કરવાના છે, ત્યારે તેમની સાથે જ વાતચીત કરીશું. મહત્વપૂર્ણ છે કે તેમનું નામાંકન છે તે હાલ પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે અને તમામ મહાનુભાવો છે તે ઉપસ્થિત છે. વાત કરવામાં આવે તો આ મહાનુભાવો જે છે જે તેમનું જે નામાંકન પ્રક્રિયા સમયે તે ઉપસ્થિત રહ્યા હતા અને ઉપસ્થિત રહ્યા બાદ ત્યારબાદ વાત કરવામાં આવે તો તે અરુણ જેટલીજી ટૂંક સમયમાં આવીને પોતાનું નિવેદન આપશે. અમિત શાહ જે છે તેમને પુત્રવધુ અને પુત્રી પણ ઉપસ્થિત હતા, તેમની સાથે પણ જે છે વાતચીત કરવાનો પ્રયત્ન કરશું. જે ખાસ કરીને વાત કરવામાં આવે તો જે આગળ તમે અહીંયા રહો, રહેવા દો, રહેવા દો, હું આગળ જતો રહું, મને જવા દો ખાલી.
તો ઉમેદવારી ફોર્મ ભર્યા બાદ અમિત શાહ કલેક્ટર કચેરીની બહાર આવ્યા, લોકોનું અભિવાદન ઝીલી રહ્યા છે અને વિક્ટરીની સાઇન બતાવી રહ્યા છે. એક આત્મવિશ્વાસ સાથે આ ઉમેદવારી ફોર્મ ભરવામાં આવ્યું છે. ગાંધીનગર ભાજપની સૌથી સુરક્ષિત સીટ પણ માનવામાં આવે છે. ત્રેવીસ વર્ષ પહેલા ચૂંટણી પ્રભારી હતા અમિત શાહ અને છેલ્લા ત્રેવીસ વર્ષથી તેમની
જે છે અરુણ જેટલી આવે છે બાઈટ આપો, અરુણ જેટલી આવે છે બાઈટ આપો. ઓકે ઓકે ઓકે,
બહાર ભાજપના આગેવાનોનો જમાવડો જોવા મળી રહ્યો છે. અમિત શાહના સમર્થનમાં નારા લાગી રહ્યા છે. સાથે જ ઉમેદવારી પત્ર ભર્યા બાદ કલેક્ટર કચેરીથી અમિત શાહ રવાના થઈ ચૂક્યા છે. બહાર આવતાની સાથે જ તેઓએ તમામ લોકોને અભિવાદન ઝીલ્યું, વિક્ટરીની સાઇન બતાવી. સીધા દ્રશ્ય ગાંધીનગરથી અમે તમને બતાવી રહ્યા છે. સૌથી સુરક્ષિત બેઠક ભાજપની ઓગણીસો એકાણું થી આ ચૂંટણીમાં લાલકૃષ્ણ અડવાણી જીતતા આવ્યા છે. આમ તો આ બેઠક નેવ્યાશી થી ભાજપના હસ્તક છે. જો કે નેવ્યાશી બાદ ઓગણીસો એકાણું થી સતત છ વાર અડવાણી જીત મેળવી ચૂક્યા છે.
અરે આયા શું જુઓ છો યાર?
લડી રહ્યા છે અમિત શાહ.
આપને જણાવી દઈએ કે ઉમેદવારી પત્ર ભર્યા બાદ કલેક્ટર કચેરીની બહાર આવી ગયા છે. વિક્ટરીની સાઇન પણ અમિત શાહે બતાવી. ભાજપના દિગ્ગજ નેતાઓનો જમાવડો અત્યારે કલેક્ટર ગાંધીનગર કલેક્ટર કચેરી ખાતે જોવામાં આવી રહ્યો છે. અમિત શાહના સમર્થનમાં નારા લાગી રહ્યા છે. ઓગણીસો સડસઠ.